તો કેમ છો વાલા મિત્રો, બધા મજામાં ને? ફાઇનલી મિત્રો, આપણે વાડીએ આવી ગયા છીએ. વાડીએ કપા વીણતા હતા, કપા વીણાઈ ગયો છે, ગાહડિયું પડી છે. હું તમને દેખાડું, જો લાગર ગાહડિયું પડી. આ વાડીએ મિત્રો આપણે કપા વીણાઈ ગયો છે. હવે ભરવા આવ્યા છે ટ્રેક્ટર લઈને. ટ્રેક્ટર આવે છે આપણું મિની ટ્રેક્ટર હો પાસ. ગામમાં કોઈની પાસે ટ્રેક્ટર નહીં જેવું એવું ટ્રેક્ટર છે આપણી પાસે. ફૂલ બાકાજી કી જોવો તમે. આ કપાસ મિત્રો કાંઈ બહુ ખાસ છે ને, પણ હવે પાણી આની પાસે ભરાય છે એટલે. બાકી બીજી વાડીએ આમ જો એક નંબર કપા ઉગ્યો છે, ફૂલ બાકાજી કી. આ રોડનું કામ શરૂ છે મિત્રો, નવો રોડ બને છે સીધો વાવડીથી વૈલ ઉપર શોર્ટકટ. મારો ભાઈ આવે છે ટ્રેક્ટર લઈને, હજી આવ્યો નથી, આવે છે જો આમાં બહુ આઘે છે. હમણાં પાય આવે એટલે તમને દેખાડું આપણું હેલિકોપ્ટર. હેલિકોપ્ટર કેવું છે જો તમે ખાલી એકવાર. ગામમાં એટલે આજુબાજુ ગામમાં કોઈની પાસે ટ્રેક્ટર નથી એવું ટ્રેક્ટર છે આપણી પાસે. એ ટ્રેક્ટર આપણે મિત્રો 2 લાખ 3 લાખનું આવ્યું હતું ટ્રેક્ટર આપણે. ટ્રેક્ટર એટલે તમારા મિત્રો ઉપર રોડો ગોળી થાય હો, હેલિકોપ્ટર જેવું ટ્રેક્ટર. ભાઈ ટ્રેક્ટર વાળા છે, મારથી નાનો તો ટ્રેક્ટર ને ગાડી બધું બાટી બોલા. અને મિત્રો આપણી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી નાખજો. બને ત્યાં લગી થોડોક સપોર્ટ કરજો. આપણા વિડીયો કન્ટિન્યુ શરૂ રહેશે. હવે ફૂલ બાકાજી બોલશે આપણે. હું તમને છે ને ઝીંડવાને એવું દેખાડું, જોવો કપામાં આવા થઈ ગયા છે મિત્રો. હાવ કપા વીલી તો ઠાલ્યા છે તાર જો. બાકી તો બધું હાલ્યા રાખે આમનામ માતાજીની દયાથી. ભાઈથી ટ્રેક્ટર થોડુંક કંટ્રોલ ઓછું રહેશે, આવડે જ છે પણ થોડુંક કંટ્રોલ ઓછું રહેશે, વાંક વાળે છે. હું તમને દેખાડું, હાલો હવે તમને ઠેઠ પાયા છે ને દેખાડું અમારું ટ્રેક્ટર શું કહેવાય એમ. ન્યૂ વોચ तीन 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 પેટી કી હે. આપણે BMW દેખાડું તમને, જો પડખે કપા વીણ્યા છે.
આવા દે આઈન પા. ટ્રેક્ટર ભાઈથી વળતું નથી. આપણે BMW જો પડ્યા મિત્રો, વાડીની રાજા હો ભાઈ. BMW જોવો તમે, ઉડે તો જ આ BMW છે આપણી. અવાજ એનું કંઈક સાઉન્ડ આવે ફૂલ, આમ સ્પીકર થોડો ફાડી નાખે એવું. કાન તો ગજવી જ નાખે હારા હારા ને. પણ થોડાક છે ને ઓલો શું કહેવાય, આમ બહુ વધારે પૂરતા ઓલા થઈ જાય છે. એટલે આઈન પા આવવા દે, ના કાં જ આવવા દે. હવે નક્કી મિત્રો, મારે છે ને મારે ટ્રેક્ટર હાથમાં લેવું પડશે એવું લાગે છે. હવે ભાવનગરથી આવ્યા છે કાલ ગામડે આટો મારવા, વાવડી સ્પેશિયલ. હવે જોઈએ, હમણાં ટ્રેક્ટર હાથમાં લઉં, ઘૂસતાય નાખું આમ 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 ઘૂમડી નાખવા નાખું ટ્રેક્ટર. બાપા આવીને ભલે પછી ખીજાતા, પછી સાનું માનું સાંભળી લેવાનું. જો એ ટ્રેક્ટર વાળા છે ભાઈથી હરખું વળતું નથી, ઘડીક આમ ને ઘડીક આમ, ઘડીક આમ લઈ જાય ને ઘડીક પાછું મારે ને. કેટલા તો છોડવા ભાંગી નાખ્યા. હવે તમારા ભાઈને નક્કી ટ્રેક્ટર હાથમાં લેવું પડશે એવું લાગે છે. જોવો તમે શું કરે વાળને. ધીમે ધીમે ટ્રેક્ટર લેશે, બરોબર એનાથી વળતો નથી. થોડો કાચો ડ્રાઈવર છે એ, મારો નાનો ભાઈ છે. ટ્રેક્ટરના ટાયરના તો વાયલા ગાડાના સોડા સોડા કાઢી નાખ્યા, જોવો તમે, રૂસડા કાઢી નાખ્યા. હમણાં જોયો મિત્રો, ગાડી ભરીને ઊભા રોડા ચડાવવાનું છે ટ્રેક્ટર, સાઈન આટો મારવા ઉડે તો જ આ ફૂલ બાકાજીકી. જોવો તે કેમ ટ્રેક્ટર વાળો, જોવો તમે. આવા દે, આવા દે, આવા દે, જલ્દી ફાસ્ટ બ્રો. ધીમે ધીમે આવવા દેશે, એમાં કઈ મજા. હું તમને આગળથી છે ને ટ્રેક્ટરનું મોડલ દેખાડું, તમે ખાલી મોડલ જોવો એકવાર, કારણ કે વસ્તુ તેવી છે ને મિત્રો, કોઈની પાસે નથી એવું ટ્રેક્ટર. તો હું તમને છે ને ટ્રેક્ટર તમે એકવાર આગળથી મોડલ જોવો એનું, તમે હું તમને દેખાડું, જોવો. આવું ટ્રેક્ટર મિત્રો કોઈની પાસે નથી, તો એટલા ગામમાં કોઈની પાસે ટ્રેક્ટર નથી આ, કારણ કે ટ્રેક્ટર જ એવું છે ને, આમ તો ફૂલ બાકાજી કે ઉડે તો જ આ પાવરફુલ વાળું ટ્રેક્ટર, હલવાય બલવાય નહીં પાસ. સરડો વડો હોય તો હલવાય જાય, આ હલવાય નહીં પાસ. હલવા દે, હલવા દે જલ્દી.
થોડોક થોડોક ડ્રાઈવર થોડોક કાસો પડે, ઠેઠ લઈ ગયો, આમ આગે લઈ ગયો, લઈ જવાનું રિવર્સ. ઓલો સલાખાને એવું દેખાય ના મિત્રો, લઈ જવાનું ટ્રેક્ટર. આપણે ટ્રેક્ટર આવડે મિત્રો, ટ્રેક્ટર, ગાડી, સનાડા બધું આવડે. આ તો પછી અહીંયા બહુ ભીડ પડવા મળી ને એટલે ભાવનગર ભાગવું પડ્યું. નકર પહેલાં હું અહીંયા થતો વાવડી જ તે ગામડે, આખો દી કપા વીણવાનો, ખાઈ પીને માવા ખાઈને મોજ કરવાનું, ટ્રેક્ટર હાક્યા રાખવાના, સરંડા હાંકવાના, બીજું તો કાંઈ આપણે હોય નહીં. ભાઈ બહેન હારે રખડીને મોજ કરવાની. જવા દે હાલ. જો કપા તવડી ગયો છે પડખે વાનો, આપણે તો વીણી નાખ્યો. જોવો તમે. હાલો જાય જલ્દી ઉતાર રાખ. ગામડે એટલે મેં આમ ગરમી જેટલી થાય ને, પણ આ ગરમી આપણા માટે કાંઈ નહીં થાય. આપણે આ રોજી રોટી નથી થયું, એટલે આ ગરમી, કપડાં બગડે, આ બગડે એવું આપણામાં ન આવે. રેડી? આપણે ફૂલ બાકાજી ગઈ ઉડે તો જ આ. જો તમે આવી ગયા મારા પપ્પા, જોવો ગાડી લઈને આવી ગયા છે ગાડી ભરાવા. જો તમે હવે ટ્રેક્ટર મારા પપ્પા લેશે હાથમાં, જોજો હમણાં હેવી ડ્રાઈવર. જુઓ તમે, ઠેઠ નહીં જાય ટ્રેક્ટર. કપા તવડો આવી ગયો છે એટલે ટ્રેક્ટર ઠેઠ નહીં. ચાલો, આ મારો નાનો ભાઈ.
મોજ હાલે હો બહુ.
ગાડીઓ પડી છે આમ જો.
ગાહડી પડી તારે જ લેવાની છે.
આપણે ખાલી વીડિયો ઉતારવાનો, ગાડી આપણે નહીં લેવાની. ટ્રેક્ટર મિત્રો અહીં પર ઠેઠ આવ્યો હતો, કપા તવડેલો હતો એટલે. બાકી હમણાં જોઈએ ઊભા રોડે ચડાવવાનું છે, આટો મારવા જાય ગોળી કાઢતું હાલ આવે છે ને તેણે બાપ દીકરો. જોવો તમે, આ પડી ગાડી મિત્રો આપણી, જોવો છ ગાડીઓ પડી છે. બાપાને ગાડી ચડાવી દીધી, જોવો તમે.
મને સડો.
હું ગાડી લપડ પછી મને મિત્રો થોડુંક તકલીફ થઈ જાય એટલે મારે આપણે વજન નથી ઉપાડતા, ધીમી પડી જાય. આમ નામ કાંઈ ન થાય, આમ નામ કપા આવે છે. હવે મારા ભાઈને ગાડી ચડાવું છે. હાલે છેલ્લે જ લેવી છે. એમ કે છેલ્લે જ ગાડી લેવી છે. હાલ તો ભાઈ છેલ્લે પોતાને ચડાવવાની તો છે જ તે ગાડી છેલ્લે એટલે પેલા એટલે એને ગાડી ચડાવું છું, કેવો ઉપાડે છે હું જો જો તમે રેડી લે.
જુઓ તમે.